ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? ઓડિયો બધાને બરાબર વિઝિબલ છે? ચલો, એકવાર કમેન્ટ કરી દેશો જી, ઓડિયો અને વિડીયો બંને વિઝિબલ હોય તો. ઘણા દિવસ પછી બધા બહેનોના દર્શન થશે આજે. Welcome back, welcome to the Ojas Study. મારું નામ છે પરેશ ધારવિયા, સ્વાગત છે તમારું ઓજસ સ્ટડીમાં. ચલો, સીતારામ સીતારામ સીતારામ. એકવાર ફટફટાટી કમેન્ટ કરી દો જો તમે અહીંયા પ્રોપર હાજર હો, ક્લાસમાં જ તમારું ધ્યાન હોય તો એકવાર જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સલામ વાલેકુમ. બરાબર છે, કોઈ પણ કમેન્ટ કરી શકો છો, પણ બધા આવી જાઓ, પછી આપણે ચર્ચાનો દોર ચાલુ કરીએ. જેની તમને સૌથી વધારે મૂંઝવણ છે ને, એ મૂંઝવણને આજે આપણે ધડમૂળથી નાબૂદ કરવા માટે આવી ગયા છીએ. અને ઘણા સમય પછી આપણે મળી રહ્યા છીએ અને હવે મળવાનો દોર ચાલુ રહેશે, બરાબર છે, ચિંતા ન કરતા. I hope after long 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 time, હે ને? ચલો, શેર કરી દો સેશનને, બરાબર લાઈક કરી દો દબાવીને, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ચલો, આવી જાઓ. I hope so કે બધા વિદ્યાર્થી મિત્રો મજામાં હશે અને હું પણ એકદમ મજામાં છું, હે ને? વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરવાના છીએ mukhya sevika માટે. હા, લાઈવ ક્લાસ ચાલુ થશે, પણ લાઈવ ક્લાસ ક્યારથી ચાલુ થશે એની પણ આજે ક્લાસની અંદર ચર્ચા કરીશું. કેમ થશે, શું થશે, શું આપણું પ્લાનિંગ છે, કેવી રીતે પ્લાનિંગ છે. જે લોકો ડે ટુ ડે તૈયારી નથી કરી શકતા એ વિદ્યાર્થી મિત્રો માટે પણ એક પ્લાનિંગ લઈને આવ્યો છું. ખાસ કરીને ડે ટુ ડે કહેવાનો મતલબ એમ કે ઘણી વખત શું થતું હોય કે મેં અગાઉ આપણી કોઈ પણ બેચ ખરીદેલી છે, પરંતુ મેં બેચ લઈ લીધી પછી સાહેબ 3-4 મહિના સુધી મને મેળ ન પડ્યો, પછી હું બેચ જોઉં છું. જો તમે તમારી રીતે પ્રિપરેશન કરી શકતા હો તો વેલ એન્ડ ગુડ, જો નથી કરી શકતા તો એના માટે દરરોજના હું તમારી પાસે 2 કે 3 રૂપિયા લઈશ, બરાબર છે? કેવી રીતે છે, શું છે, એની આપણે ચર્ચા કરીશું. પહેલી વાત તો એ કે વિદ્યાર્થી મિત્રો, મુખ્ય સેવિકાની ચર્ચા કરીએ તો મુખ્ય સેવિકાની અંદર 90 જગ્યાઓ આપેલી છે. કેટલી જગ્યાઓ છે? 90 જગ્યાઓ. ઘણા બધા બહેનો એવું મને કહેતા હતા, મેસેજ પણ આવેલા હતા કે સાહેબ આટલી જ જગ્યાઓ. હવે મને એમ કહો, બધાએ એક જવાબ કોમન આપવાનો છે કે વિદ્યાર્થી મિત્રો તમારે કેટલી જગ્યા જોશે અને તમારે જોબ જોતી હોય તો તમારે કેટલી સીટ જોઈએ છે, પેલા એ મને કહો. બરાબર છે? એક જ ને, આપણે એક જ સીટ જોઈએ છે, તો ક્યારેય જગ્યાઓ ઉપર ન જાઓ, કેમ કે આ એ લોકોએ ફાઇનલ આપી દીધું છે. આમાં કદાચ 5, 10, 15 આડાવડી થાય, પણ એનાથી વધારે આડાવડી મને નથી લાગતું પર્સનલી કે આમાં થાય. બરાબર છે? મને નથી લાગતું. આ લોકોએ 90 આપેલી છે તો આપણે 90 જગ્યાઓ માનીને જ આગળ વધવાનું છે. સાહેબ આટલી જગ્યાઓની અંદર આટલી બધી કોમ્પિટિશન છે તો આપણે કેવી રીતે આગળ ધપવું, એના માટેનો કોઈક રસ્તો તો હોય ને, એના માટેનો રસ્તો ચોક્કસ હોય. ઘણા લોકો બે જગ્યાઓ હોય કે એક જગ્યા હોય તો પોતાનું નામ પણ કન્ફર્મ કરી લેતા હોય છે, બરાબર છે? પોતાનું નામ એની અંદર કન્ફર્મ થઈ જતું હોય છે. તો આપણે તો સાહેબ અહીંયા કેટલી જગ્યાઓ છે? 90 જગ્યાઓ છે, હે ને? હે ને? તો આપણે તો અહીંયા કેટલી છે? 90 જગ્યાઓ છે. તો 90 જગ્યામાં એક આપણું નામ કન્ફર્મ કરવા માટે આપણે શું કરવું પડે? તો પેલી વસ્તુ એ કે આપણે કોઈ પણ બેચની અંદર જોઈન તમે હો, હે ને, કોઈ પણ, હમણાં જિલ્લા વાઇઝ પણ આપણે જોઈશું કેટલી જગ્યા, કોઈ પણ બેચની અંદર જોઈન હો, બરાબર છે, તો તમારે એક ટાર્ગેટ સાથે પ્રિપેરેશન કરવી પડશે. પહેલી વાત તો એ, એક ટાર્ગેટ સેટ કરવો પડશે. જો તમે ટાર્ગેટ સેટ નથી કરો, બરાબર છે, તમે ટાર્ગેટ સેટ નથી કર્યો તો વિદ્યાર્થી મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી પ્રિપરેશન મહદઅંશે ધીમી પડવાના ચાન્સ છે. હવે આટલા બધા બહેનો છે, ઘણા બધા બહેનો આપણા પેડ બેચની અંદર જોઈન હશે, ઘણા બધા જોઈન નહીં પણ હોય. તો જે લોકો જોઈન છે એ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હશે, એ વિદ્યાર્થી મિત્રોને ક્યાંક ને ક્યાંક ક્યારેક ને ક્યારેક ગતિ ધીમી પડી જ ગઈ હશે. પડી છે કે નથી પડી? ગતિ ધીમી પડી જ ગઈ હશે, પ્રિપરેશન માટેની ગતિ ધીમી પડી જ ગઈ હશે, બરાબર છે. અને હજુ આપણા પાસે સમય છે કે હજુ આપણે જાગી જાય.
બરાબર છે? તો એના માટે તમારે શું કરવાનું? તો કે એક ટાર્ગેટ સેટ કરવાનો કે વિદ્યાર્થી મિત્રો, દરરોજ દરરોજ ડેઈલી હું આ 3 ક્લાસ જોઈ અને વિદ્યાર્થી મિત્રો દરરોજ દરરોજ હું 3 ક્લાસ જોઈ અને ફરીથી એનું રિવિઝન કરીશ ડેઈલી. બરાબર છે? એક આવી રીતે તમે ટાર્ગેટ સેટ કરી શકો. આવી રીતે તમે એક ટાર્ગેટ સેટ કરી કે મારે દરરોજ 3 ક્લાસ જોવાના, ક્લાસ 1 2 3 અને 4 5 6 7 8 9 11 12 13 અથવા તો 10 11 12 13 14 15 16 17 18. આવી રીતે ટાર્ગેટ એક સેટ કરો, તમારી રીતે સેટ કરો. બરાબર છે? તો એ ટાર્ગેટ સેટ કરીને તમે એકવાર ક્લાસ જોઈ લો, બીજી વાર તમારી રીતે રિવિઝન કરો. આ થઈ શકે કે ના થઈ શકે? જો 90 જગ્યાની અંદર તમારે તમારી એક સીટ કન્ફર્મ કરવી હોય ને વિદ્યાર્થી મિત્રો, તો આટલું તો કરવું જ પડશે. આની અંદર કોઈ પણ પ્રકારનું બાનું ચાલશે નહીં, નહીં અને નહીં જ. કોઈ પણ પ્રકારનું બાનું નહીં ચાલે, કોઈ પણ નહીં. બરાબર છે? જિલ્લાવાર પહેલા જગ્યા જોઈ લઈએ, પછી આપણે આની ચર્ચા કરીએ કે ભાઈ જિલ્લાવાર જગ્યાઓ કેટલી કેટલી આપેલી છે. તો I hope so કે તમે બધાએ જોયું હશે કે અમુક જિલ્લામાં એક પણ જગ્યા નથી. દાખલા તરીકે અમદાવાદ જિલ્લો છે તો અમદાવાદ જિલ્લામાંથી એક પણ જગ્યા નથી સાહેબ. અમદાવાદ જિલ્લાની અંદર એક પણ જગ્યા નથી. ઓકે, પછી અમરેલી જિલ્લો હોય તો અમરેલી જિલ્લામાં એક જગ્યા હશે. પછી આગળ જોઈએ, આણંદમાં નથી એક પણ, અરવલ્લીમાં પણ એક પણ નથી અને બનાસકાંઠામાં એક પણ નથી. ભરૂચની અંદર મુખ્ય સેવિકાની 3 જગ્યાઓ છે. ભાવનગરની અંદર એક પણ નથી, બોટાદની અંદર એક પણ નથી. છોટાઉદેપુર જિલ્લાની અંદર 6 જગ્યાઓ છે. દાહોદ જિલ્લાની અંદર 19 જગ્યાઓ છે. દેવભૂમિ દ્વારકાની અંદર 6 જગ્યાઓ છે. ડાંગની અંદર 4 જગ્યાઓ છે. બરાબર છે? પછી આગળ વધીએ. પછી વિદ્યાર્થી મિત્રો, ગાંધીનગરમાં એક પણ જગ્યા નથી. ગીર સોમનાથની અંદર 5 જગ્યાઓ છે. જામનગરમાં એક પણ નથી. જુનાગઢમાં પણ નથી. 13 જગ્યાઓ પાછી આવે છે કચ્છની અંદર. અને 13 જગ્યાઓ ક્યાં છે? કચ્છની અંદર 13 જગ્યાઓ છે. પછી ખેડાની અંદર 2 છે. પછી મહીસાગરની અંદર 4 છે. મહેસાણા અને મોરબીમાં કાંઈ પણ નથી. એનાથી આગળ જઈએ તો વિદ્યાર્થી મિત્રો, નર્મદા જિલ્લાની અંદર 4 જગ્યા છે. નવસારી જિલ્લામાં 1 જગ્યા છે. પંચમહાલમાં 3 છે. પછી પોરબંદરમાં એક પણ નથી, સોરી પાટણની અંદર એક પણ નથી, પોરબંદરમાં 1 જગ્યા છે.
રાજકોટમાં એક પણ નથી, બરાબર છે. સાબરકાંઠામાં ફરીથી 2 જગ્યાઓ છે. સાબરકાંઠા પછી સુરતની અંદર આવો તો એમાં 5 જગ્યાઓ છે. સુરેન્દ્રનગરમાં એક પણ નથી. તાપીની અંદર એક છે, વડોદરામાં 7 છે અને વલસાડમાં 3 જગ્યાઓ છે. આમ મળી અને ટોટલ વિદ્યાર્થી મિત્રો એ લોકોએ આપણે રોસ્ટર મુજબ એટલે કે ખાલી જગ્યાઓ કેટલી આપેલી છે તો કે 90 જગ્યાઓ આપેલી છે. આમ મળી અને ટોટલ જિલ્લાની પીડીએફ નથી તો ગ્રુપની અંદર શેર કરી દઈશ, બરાબર છે. ડન છે. આ 90 જગ્યાઓ આપણે 90 જગ્યાઓ છે ને એમાં જ મહેનત કરવાની છે, કોઈ જગ્યાએ કાંઈ જ ભટકવાનું નથી તમારે, બરાબર છે. આપણે 90 માનીને જ ચાલવાનું છે. જગ્યાની અંદર 2, 5 કે 10 જગ્યાઓમાં ફેરફાર થાય તો એનાથી આપણે કશો ઝાઝો ફરક પડે નહીં, એનાથી કશો ફરક નહીં પડે. આપણે 90 હોય તો ભલે અને 200 હોય તો ભલે અને 12 હોય તો ભલે, આપણે એક જ સીટ જોઈએ છે એમ કરી અને તમારે આગળ ચાલવાનો છે. કાંઈ જ ગભરાવાની જરૂર નથી, શાંતિથી પ્રિપરેશન કરવાનો સમય છે, શાંતિથી થઈ જશે. પણ હા, એક જ રટણ હોવું જોઈએ કે મારું ડે ટુ ડે રિવિઝન થઈ જ જવું જોઈએ. જો નથી થતું તો એના માટે તમારે તમારી રીતે કાંઈ પણ સોલ્યુશન રાખવું પડશે, કાંઈ જ સોલ્યુશન કરવું પડશે, બરાબર છે. હવે જો તમારી પાસે એનું પણ સોલ્યુશન નથી ડે ટુ ડે માટે, તો વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં મેં તમને જેમ કીધું કે આપણે છે ને એક mukhya sevika mentorship programme લઈને આવી ગયા છીએ, બરાબર છે. તો મેન્ટરશીપ પ્રોગ્રામમાં છે શું સાહેબ? તો કે પહેલી વસ્તુ એ કે આ બેચની અંદર માત્ર એવા જ વિદ્યાર્થીઓ જોઈન થશે, માત્ર એવા જ, ફરીથી એકવાર કહું છું કે માત્ર એવા જ વિદ્યાર્થીઓ કે જે ડે ટુ ડે પોતાની પ્રિપરેશન કરી શકતા નથી. યાદ રાખશો, તમે આપણી કોઈ પણ બેચની અંદર હો તો તમારે આની અંદર જોઈન થવું ફરજિયાત નથી. તમે માત્ર તમારી રીતે પ્રિપરેશન કરો છો અને નથી મેળ પડતો તો તમે આપણી ડે ટુ ડે તૈયારી નથી કરી શકતા ને એના માટે જ ખાસ હું લઈ આવ્યો છું, એના માટે જ. હવે વિદ્યાર્થી મિત્રો આની અંદર છે શું? તો કે ડે ટુ ડે તૈયારી કરવા માટે એક આની અંદર એક શેડ્યુલ તમને મેં અહીંયા મૂકેલું છે. જો આ છે આપણું શેડ્યુલ. શેડ્યુલ કેવું છે? તો કે 25/9 થી આ બેચ mukhya sevika મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ થશે. આ છેક તમારી એક્ઝામ આવે ને એક્ઝામના આગલા દિવસ સુધીનું છે. ક્યાં સુધી છે? એક્ઝામના આગલા દિવસ સુધીનું આ મેન્ટરશીપ પ્રોગ્રામ છે. અત્યારે તમને જે શેડ્યુલ આપ્યું છે ને એ 12મા મહિના સુધીનું મેં આપેલું છે.
ફરીથી એકવાર કહું છું, જે વિદ્યાર્થીને ડે ટુ ડે પોતાની પ્રિપરેશન નથી થતી એના માટે જ છે, બરાબર છે? બધા માટે બેચ નથી, ખાસ યાદ રાખજો. હવે આની અંદર છે શું? તો કે વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે એક તારીખ છે 25/9/2025. અહીંયા તારીખ 25/9 છે ને, અહીંયા કદાચ ગુરુવાર આવતો હશે, મને ખબર નથી, ગુરુવાર, અને કદાચ ગુરુવાર આવતો હશે. તો આ 25 તારીખે શું છે? તો કે 25 તારીખે તમારો એક ટોપિક છે આંગણવાડીનો પરિચય. આંગણવાડીનો પરિચય છે તમારો ટોપિક. તમારે ત્રણ ત્રણ દિવસના, એકમાં 3 દિવસનો ગેપ અને એકમાં 2 દિવસનો ગેપ. આ ગુરુવારે વિદ્યાર્થી મિત્રો લાઈવ ક્લાસ હશે. ગુરુવારે લાઈવ ક્લાસ, જેની અંદર તમે જે ટોપિક વાંચીને આવ્યા છો ને આપણા ક્લાસમાંથી આંગણવાડીનો પરિચય, એના એમસીક્યુ હશે. શું હશે? આની અંદર એમસીક્યુ હશે. જે તમે આંગણવાડીનો પરિચય વાંચીને આવ્યા છો ને એ 25/9, જો ટેસ્ટ નથી, લાઈવ જ હશે, લાઈવ જ. શું હશે ક્લાસ? શું હશે? લાઈવ જ ક્લાસ હશે. અને એની અંદર સોલ્વ શું કરાવીશ? એમસીક્યુ સોલ્વ કરાવીશ. ભાઈ, બધાને બરાબર સમજાણું કે હશે શું, આ મેન્ટરશિપ પ્રોગ્રામમાં છે શું? જો એટલી બધી કિંમત નથી, 999 રૂપિયા 7 મહિનાની કિંમત છે. કેટલા મહિનાની? તમારી એક્ઝામ સુધીની કિંમત છે, બરાબર છે? ડેઈલીના તમે મને 3 કે 4 રૂપિયા આપશો, જો જોઈન થવું હોય તો જ છે, બરાબર છે? બાકી તમે તમારી રીતે પણ શેડ્યુલ કરી શકો છો. આ માત્ર એપ્લિકેશનની અંદર આપણા ક્લાસ રહે ને એની જ ફીસ છે. પ્લેટફોર્મ ફી આને કહી શકાય. શું કહી શકાય? પ્લેટફોર્મ ફી આને કહી શકાય, હે ને? દિવસના કદાચ વિદ્યાર્થી મિત્રો આપણા ઘરની અંદર કોઈને વ્યસન હોય અને તમે ચા પીતા હો તો એક દિવસ ચા ન પીવી, ખાલી એક, મેને 3 ટાઈમ ચા પીતા હોય ને તો એક ટાઈમ ચા ન પીવી, એક જ ટાઈમ ચા ન પીવી, બરાબર છે? ખાલી એમસીક્યુ હશે. તમારો ટાર્ગેટ શું તમે કરીને આવ્યા હશો? તો કે આંગણવાડીનો પરિચય. હવે દરેક એમસીક્યુ દીઠ હું તમને થિયરી રિવાઇઝ કરાવીશ. શું કરાવીશ? દરેક એમસીક્યુ હશે ને એની થિયરી. આપણે અનએકેડેમીમાં કોણ કોણ હતું મારી સાથે? અનએકેડેમી ઉપર કોણ કોણ હતું મારી સાથે? એને ખબર હશે કે આપણે ક્લાસ લેતા ને તો એ પ્લેટફોર્મ અલગ હતું, તો એ પ્લેટફોર્મમાં આપણે એમસીક્યુ ક્લાસ લેતા ને સાથે સાથે થિયરી ભણતા, ભણતા કે ન ભણતા? બરાબર છે, સેમ. પણ અહીંયા શું છે? ખાલી પ્લેટફોર્મ ફી મારે રાખવી પડે છે અને આ આપણું છે ને એટલા માટે. ત્યાં શું હતું કે એ લોકોને અલગ ક્લાસ અલગ અલગ હતા, તો એ લોકો પ્લેટફોર્મ ફી એ પોતાનું જ પ્લેટફોર્મ હતું. આપણું છે ને હેન્ડલ બીજા પાસે હોય એપ્લિકેશનનું, હે ને, એટલા માટે છે, બરાબર છે? તો લાઈવ ક્લાસ એમસીક્યુ પેલો દાખલા તરીકે એ 25 તારીખે ક્લાસ હશે. કેટલી તારીખે હશે? તો કે 25 તારીખે તમને ટાર્ગેટ આપી દીધો કે 25 તારીખે તમારે આંગણવાડીનો પરિચય તૈયારી કરવી આવવાનું છે.
શું ટાર્ગેટ આપી દીધો? આંગણવાડીનો પરિચય તૈયારી કરીને આવવાનો છે. ડન છે? આ તમને એક ટાર્ગેટ સેટ કરી દો, તમારે આ એક જ મુદ્દો વાંચવાનો છે. એટલો કડકડાટ કરો કે આપણો જ્યારે 25 તારીખે ક્લાસ હોય ને ત્યારે એક પણ પ્રશ્ન આની અંદર ઉદ્ભવે નહીં. બરાબર છે? ફટફટાટી. સેકન્ડ આવે છે વિદ્યાર્થી મિત્રો 28/9. અહીંયા કદાચ રવિવાર હશે. કયો હશે? રવિવાર હશે. ત્યારે તમારે ટોપિક કરીને આવવાનું છે કર્મચારીના કાર્યો અને ફરજો. તો અહીંયા પણ સેમ ક્લાસ હશે, લાઈવ જ ક્લાસ હશે, ક્લાસ બધા લાઈવ હશે, એમસીક્યુ બેઝ ક્લાસ કરાવીશ. એનું કારણ છે કે તમે વાંચીને આવ્યા છો, તમને માત્ર રિવિઝન જ હું કરાવી શકું. હવે બધી બેચ, હવે પેલા આની ચર્ચા કરું, પછી બીજી બેચની ચર્ચા કરું. પછી 2/10, 5/10, 9/10, 12/10, 15/10, 18/10, 26/10, 30/10, 6/11, 9/11, 13/11. અહીંયા જુઓ, તમને અલગ અલગ ટોપિક આપેલા છે. દેખાય છે બધાને? અહીંયા તમને અલગ અલગ ટોપિક આપેલા છે. તો આ ટોપિક વાઇઝ તમને રિવિઝન હું કરાવીશ, જે લોકોને ડે ટુ ડે રિવિઝન નથી થતું એના માટે. બરાબર છે? આની અંદર વિદ્યાર્થી મિત્રો, આની અંદર એમસીક્યુ ની જે પણ પીડીએફ હશે એ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. બાકી તમારે આ ટોપિક છે એ ટોપિક તમારે વાંચવાના છે. જો પેઇડ બેચના હશે તો એની પાસે હશે જ, બરાબર છે? જો પેઇડ બેચના નથી તો એ લોકોએ એક આખું ફોર્મેટ બનાવી દેશે કે ખાલી પીડીએફ એટલે કે ખાલી આપણા ક્લાસનું મટીરિયલ ડાઉનલોડ કરી શકે એવું એક અલગથી ઓપ્શન આપી દઈશ કે મટીરિયલ વાંચીને પણ એને ક્લાસ અવેલેબલ નહીં હોય, જે લોકો એક પણ બેચની અંદર અવેલેબલ નથી એને ક્લાસ, વિડીયો ક્લાસ અવેલેબલ નહીં થાય, પણ એનું મટીરિયલ મળી જશે. બરાબર છે? ઓકે, ના સમજો, પેલા શાંતિથી સાંભળો. આ છે ને માત્ર ને માત્ર જે વિદ્યાર્થી મિત્રોથી ડે ટુ ડે પ્રિપરેશન નથી થતી એના માટે જ આ બેચ છે. બરાબર છે? એના માટે જ છે. અહીંયા મેં તમને 30/12 સુધીનું શેડ્યુલ આપી દીધું છે. આ શેડ્યુલ આપણી એપ્લિકેશનની અંદર એડ થઈ જશે. બરાબર છે? 25 તારીખથી ક્લાસ ચાલુ થઈ જશે, કોઈ પણ જાતની રાહ જોયા વગર. બરાબર છે? ઓકે, આની ફીસ કેટલી છે? 999 રૂપિયા ફીસ છે. તમામ ટોપિક એટલે કે આખો સિલેબસ આની અંદર આવી રીતે જ હું કવર કરાવીશ. આખો સિલેબસ, મુખ્ય સેવિકા મેન્ટરશિપ પ્રોગ્રામ જેનું નામ છે. બરાબર છે? ભાઈ બધાને ડન થઈ ગયું? જે લોકોને ડે ટુ ડે પ્રિપરેશન નથી થતી એવા વિદ્યાર્થી મિત્રોને ડન થઈ ગયું? થઈ ગયું ડન? કોઈક ને કોઈક સાહેબ 3-4 રૂપિયા તમને નડશે નહીં, હું સમજી શકું છું. પણ હજુ એ કહું છું કે વિદ્યાર્થી મિત્રો ખાસ તકેદારી રાખશો જી કે ડે ટુ ડે પ્રિપરેશન નથી થતી ને એવા વિદ્યાર્થી મિત્રો કે ભાઈ 90 જગ્યામાં આપણે આપણી સીટ છે એ ફાઇનલ કરવી જ છે અને એક ઉદ્દેશ્ય છે કે આપણે લડી જ લેવું છે. તો આટલું બધાને સમજાણું. હવે વિદ્યાર્થી મિત્રો રિવિઝન બેચની ચર્ચા કરીએ. હું બધી બેચને એક આપણે રિવિઝન ક્લાસ બાકી છે, કરંટ અફેર બાકી છે, યોજના બાકી છે, બરાબર, મેથ્સ રીઝનિંગ બાકી છે, સમજો.
હવે આપણો સિલેબસ આવી જાય ને વિદ્યાર્થી મિત્રો, સિલેબસ યાદ રાખજો, સિલેબસ આ મુખ્ય સેવિકાનો સિલેબસ આવી જાય ને પછી આપણે મેથ્સ રીઝનિંગ, જે લોકો ઓલરેડી પેડ છે, જે લોકો ઓલરેડી પેડ છે એ લોકોને મેથ્સ રીઝનિંગના ક્લાસ, એ લોકોને યોજનાના ક્લાસ, એ લોકોને કરંટ અફેર અને બીજું શું બાકી રહી ગયું? મેથ્સ રીઝનિંગ, યોજના, કરંટ અફેર અને જે વધારાના ટોપિક એડ થશે ને સિલેબસ આવ્યા પછી વધારાના ટોપિક, કેમ કે કામગીરી વધી ને તો વધારાના ટોપિક, આ ટોપિકની રિવિઝન બેચ આપણે આને કહીશું. શું કહીશું? રિવિઝન બેચ. રિવિઝન બેચ આવી જશે. આની અંદર કોઈ પણ ફીસ નહીં હોય. આ રિવિઝન બેચ છે, આની અંદર કોઈ પણ ફીસ નહીં હોય. ડન છે હે ને? આ રિવિઝન બેચ સિલેબસ આવ્યા પછીની વાત છે, કેમ કે સિલેબસ આવી જાય ને, સિલેબસ આવી જાય ત્યારથી, બરાબર છે. એના વગર આંધળા થઈ અને આપણે એકેય ટોપિક ઉપાડી શકીએ એમ છીએ નહીં. આંધળા થઈને એક પણ ટોપિક આની અંદર આપણે ઉપાડી શકીએ એમ છે નહીં. ભાઈ બધાને ક્લિયર ટોપિક વાઇઝ સિલેબસ બરાબર છે કે આટલા આટલા ટોપિક છે, આ વસ્તુ છે, આમાં આટલા ટોપિક છે, હે ને? માત્ર ને માત્ર હજી જગ્યાઓ 90 જગ્યાઓ છે ને, એ 90 જગ્યાઓ જાહેર કરેલી છે, એ 90 જગ્યાઓ જાહેર કરેલી છે. ટોપિક આવી જાય એટલે ટોપિક વાઇઝ આ સિલેબસ તમારી રિવિઝન બેચ આવી જશે, બરાબર છે? ક્લિયર થઈ ગયું બધાને? ક્લિયર થઈ ગયું બધાને? બધાને ક્લિયર થઈ ગયું તો એકવાર થંબ આપી દો. રિવિઝન બેચ આવશે જેની અંદર એક પણ ફીસ તમારે ચૂકવવાની નથી. તેની અંદર મેથ્સ રીઝનિંગ આવશે, કરંટ આવશે, યોજના હશે, જે પણ કચ્ચરપટ્ટી આપણી બાકી છે ને એ બધી કચ્ચરપટ્ટી એની અંદર ક્લાસ આવશે તમને. એની અંદર જે પેડ બેચના વિદ્યાર્થી છે 1 થી 6 બેચના, એને એક પણ રૂપિયો ફીસ ચૂકવવાની નથી. તમારા માટે એ હું બધા જ ક્લાસ તમને બધી બેચને એડ કરાવીને કરાવીશ. આટલું ક્લિયર થઈ ગયું બધાને? પાંચમી બેચના કામગીરીના બતાવે છે ભાવનાબેન, એકવાર જોજો ને, નહીતર મને મેસેજ કરજો, બરાબર છે? આટલું ક્લિયર થઈ ગયું હોય તો એકવાર મને કહો. વાત રહી હવે મોડેલ પેપરની, હે ને? હવે મોડેલ પેપરની તો 4-5 મોડેલ પેપર આવ્યા હશે. હવેથી દર મહિનાની છેલ્લી તારીખે એક મોડેલ પેપર હશે. દર મહિનાની છેલ્લી તારીખે એક મોડેલ પેપર હશે, બરાબર છે? છેલ્લે આપણે મોડેલ પેપરની ગતિ વધારીશું, પણ નવમો અને દસમા મહિના, નવમા મહિનામાં એન્ડ અને દસમા મહિનામાં એન્ડની અંદર એક એક મોડેલ પેપર એડ કરીશ. આટલું બધાને ક્લિયર? આટલું બધાને ક્લિયર?
હે ને? ચલો, આ બધાને ક્લિયર થઈ ગયું, ડન છે. હવે ચલો, આ રિવિઝન બાબત જે પણ તમારા પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો. રિવિઝન બેચ આવશે જેમાં તમારે ફીસ ચૂકવવાની નથી, બરાબર છે? અને આ બાબતે તમને બધાને ક્લિયર થઈ ગઈ કે આની અંદર આ જે બેચ છે એની અંદર એવા જ વિદ્યાર્થી હશે કે જેને ડે ટુ ડે પ્રિપેરેશન નથી થતી. યાદ રાખશો, આની વેલિડિટી તમારી એક્ઝામના આગલા દિવસ સુધીની છે. એક્ઝામના આગલા દિવસ એટલે એક્ઝામ સુધી જ કહી શકીએ. ક્યાં સુધી કહી શકીએ? એક્ઝામ સુધીની જ વેલિડિટી છે, બરાબર છે? અહીંયા લખેલું જ છે, જો પરીક્ષા સુધીની વેલિડિટી છે. 999 રૂપિયા પ્રાઇસ છે. અને યાદ રાખશો જે વિદ્યાર્થી મિત્રો કે 90 જગ્યાઓમાં સ્થાન મેળવવા માટે તમારે ડે ટુ ડે તૈયારી કરવી જ પડશે, પડશે અને પડશે જ, અને કરવી જ પડશે સર. તમે એમ નહીં કે હમણાં લગ્ન ગાળો આવશે, હમણાં નવરાત્રી આવશે તો એક દિવસ હું પ્રિપેરેશન કરું અને 5 દિવસ ન કરું, આવું નહીં તમે કરી શકો, હે ને? બરાબર છે ના? એવું નથી કે પોતાના જિલ્લામાં જ જગ્યા મળી શકે, એવું ન હોય. કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ જિલ્લામાં મળી શકે, બરાબર છે? હા, ઓવરઓલ બધી જગ્યાએ એનામાં ભરવાનું હોય, એવું ના હોય કે પોતાના ડિસ્ટ્રિક્ટમાં જ, એવું નથી. અને બધી જગ્યાએ ઓવરઓલ હશે, એમાંથી જ તમને મળશે. જ્યારથી ફોર્મ ભરાવશે ત્યારે કેમ ભરવું, શું ભરવું, એનો માહિતીનો વિડીયો પણ હું અપલોડ કરીશ. હવેથી હું તમને મળતો રહીશ. ક્યાં ક્યાં વારે મળતો રહીશ? એક તમને ગુરુવારે મળીશ. પણ યાદ રાખશો, જે આ ટાઈમ ટેબલ છે, આ તમારું ફાઇનલ ટાઈમ ટેબલ છે. આ ટાઈમ ટેબલ મુજબ જે લોકોને ડે ટુ ડે પ્રિપેરેશન કરવી હોય, મેન્ટરશીપમાં આવવું હોય, એને 25/9 થી આંગણવાડીનો પરિચય છે ક્લાસ. જો આપણી સાથે પેઇડમાં કોઈ પણ હોય તો એમાં હેડિંગ મારેલું હશે આંગણવાડીનો પરિચય, એ ક્લાસ જોઈને આવવું. જો તમે નથી તો મને મેસેજ કરજો અને મેસેજ કરીને તમે મારી સાથેથી પીડીએફ કવર કરી શકશો અને અહીંયાથી તમે મને વિદ્યાર્થી મિત્રો આનું વાંચી અને તમે મારી સાથે જોઈન થઈ શકશો. બધાને ક્લિયર થઈ ગયું શું છે શું નથી? શું છે શું નથી થઈ ગયું, હે ને? આ બધા માટે પેડ છે. આ જે મેન્ટરશીપ પ્રોગ્રામ છે ને બધા માટે પેડ છે. જે જૂના હોય કે નવા હોય બધા માટે પેડ છે. જૂના વિદ્યાર્થી મિત્રોને એ ફાયદો છે કે આની અંદર ઓલરેડી તમને વિડીયો અને પીડીએફ બંને હશે. નવા વિદ્યાર્થી મિત્રોને માત્ર ને માત્ર એમસીક્યુ જ ભણાવવામાં આવશે, બરાબર છે? આ બધા માટે પેડ છે. જ્યારે ઓલી રિવિઝન બેચ છે ને એ આપણા જે પણ પેડ સ્ટુડન્ટ છે ને એના માટે બધા માટે ફ્રી છે. એ સિલેબસ આવે એ બેચ આપણે ચાલુ કરીશું, બરાબર છે?
હા, આ ટાઈમ ટેબલ તમને ગ્રુપમાં નાખી દઉં, બરાબર છે? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ગ્રુપ આપણી એપ્લિકેશનની અંદર જ એડ કરી દઈશ, હમણાં જ બેચ આવી જશે. 25/9 સુધી તમે બેચ પરચેસ, જે લોકોને આવવું હોય એ 25/9 સુધી કરી શકશે, પછી કરી શકશે નહીં, બરાબર છે? કેમ કે અહીંયાથી ચાલુ થઈ જશે. 90 વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ છે, જેટલી જગ્યા છે ને એટલા જગ્યા એટલા વિદ્યાર્થી મિત્રો આની અંદર થઈ જાય એટલે બસ, બરાબર છે? 25/9 પછી નથી, 25/9 પછી નથી. કાંઈ વાંધો નહીં. જો વિદ્યાર્થી મિત્રો, કાંઈ વાંધો નહીં, એવું નથી કે આની અંદર તમારે જોઈન થવું ફરજિયાત નથી. તમે આ ટાર્ગેટ મુજબ તમે ઘરે પણ પ્રિપરેશન કરી શકો. એટલા માટે જ મેં કીધું કે જે વિદ્યાર્થી મિત્રોને ઘરે પ્રિપરેશન નથી થતી અને ડે ટુ ડે પ્રિપરેશન નથી થતી, એવા વિદ્યાર્થી માટે, એવા જ વિદ્યાર્થી મિત્રો માટે છે ખાલી. એટલા માટે તો હું વારે વારે કહું છું કે તમે કોઈ પણ પેડ બેચની અંદર જોઈન હો અને તમે પ્રિપરેશન કરી શકતા હો તો don't worry, તો આની અંદર આવવાની તમારે કોઈ જ જરૂર નથી, બરાબર છે? પણ નથી થતી ને તો તમે આની અંદર આવી શકો છો, બરાબર છે? કે આની અંદર એક હું તમને ટાર્ગેટ સેટ કરાવીશ. હું શું કરાવીશ? ટાર્ગેટ સેટ કરાવીશ, સમજો છો? લાઈવ ક્લાસનો સમય સાંજનો જ હશે, ચિંતા ન કરો, બરાબર છે? હે ને? ક્યારે હશે? સાંજનો જ સમય હશે, એની ચિંતા ના કરો. બધા વિદ્યાર્થી મિત્રો જે રીતે દર વખતે ક્લાસની અંદર જોઈન થઈ શકે ને એવી રીતે જ હશે અને બધા ફ્રી થઈ શકે એવી રીતે જ હશે, બરાબર છે? બધાને ડન થઈ ગયું? એકવાર મને કહો. હા, વિડીયો એપ્લિકેશનની અંદર જ રહેશે, પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. હા ને, પીડીએફ તમને મળી જશે, એમસીક્યુ ની પીડીએફ હશે ને એ તમને મળી જશે, જવાબ વગરની. તમારે જવાબ જોઈ અને ટીક કરવા પડશે, બરાબર છે? હા, ક્વેશ્ચનની પીડીએફ મળશે, બરાબર છે? જવાબ વગરની મળશે, જવાબ જોઈ અને પછી તમારે ટીક કરી લેવાના છે. ક્લિયર થઈ ગયું? ક્લિયર થઈ ગયું છે? બધાને ક્લિયર થઈ ગયું છે? ડન થઈ ગયું છે? ડે ટુ ડે પ્રિપરેશન માટેનું મેં 30/12 સુધીનું, જો અહીંયા 30/12 સુધીમાં છેલ્લે છે ને 21, 24, 27 અને 30, આ 4 દિવસ છે ને, એમાં અહીંયા 5 5, આ 1, 2, 3, 4 અને 5, છેલ્લે છેલ્લે 5 5 ચેપ્ટરની સાથે ટેસ્ટ રાખી છે. જેવી આ કામગીરી પૂરી થશે પછી ગુજરાતી ચાલુ થશે, પછી એવી જ રીતે અંગ્રેજી ચાલુ થશે, એવી જ રીતે મેથ્સ રીઝનિંગ ચાલુ થશે, એવી જ રીતે કરંટ ચાલુ થશે, એવી જ રીતે યોજના ચાલુ થશે, એવી જ રીતે વારસો ચાલુ થાય, એવી રીતે ગુજરાતી ચાલુ થશે. ક્લિયર થઈ ગયું? ક્લિયર થઈ ગયું? ડન છે? ક્લિયર થઈ ગયું? કહેવાનો મતલબ એમ કે તમને એક ટાર્ગેટ, મારું કામ છે તમને તૈયારી કરાવવાનું, એક ટાર્ગેટ સેટ કરવાનું, બરાબર છે? તમે એકદમ સરસ મજાનો 3 દિવસનો સમય હોય, એ ટોપિક બરાબર વાંચી લીધો હોય, પછી ક્લાસમાં આવો, તમે સોલ્વ કરો, તો તમને થિયરી પણ હું યાદ કરાવીશ અને સોલ્વ કરશો તો તમને અને દરરોજનું દરરોજ થઈ જશે. કહેવાનો મતલબ એમ કે 30/12 સુધી છે, એના પછીનો સમય છે, તો એ સમયની અંદર બધા સબ્જેક્ટ આપણે ધીરે ધીરે પરિપૂર્ણ કરીશું. ક્લિયર થઈ ગયું બધાને?
બસ બસ એકદમ મજામાં છું વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું મજામાં છું. અને આ હતી માહિતી. 90 જગ્યાઓ ભલે હોય પણ પ્રિપરેશન એવી શાનદાર કરીશું કે 90 ની અંદર આપણે આવી જશું, બરાબર છે? હા, અને બધા વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર અંશિકાબેન, બરાબર છે? અને બધા વિદ્યાર્થી મિત્રોને નમ્ર નમ્ર વિનંતી કે તમે એક ટાર્ગેટ સેટ કરીને તૈયારી કરજો, આડેધડ ન કરતા, નહીતર શું થશે, આજ થઈ 2 દિવસ પછી ન પણ થાય, પછી વળી 2 દિવસ થઈ પછી આગલું ભૂલાઈ ગયું, ફરીથી તમારે એકડો ઘૂંટવો પડશે, સમજો છો હે ને? બરાબર છે? ક્લિયર થઈ ગયું? ડન છે? એ હા હા હા, એના પર બાકી છે એ મૂકી દઈશ ને. ઓકે, ક્લિયર? ચલો, આપણે આજનો ક્લાસ અહીંયા સુધી રાખીશું. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.